ફરી એકવાર ગુજરાતીઓનું ગૌરવ વધે તેવા સમાચાર આવી રહ્યા છે અને આ સમાચાર છે પ્રજાસત્તાક પર્વમાં ગુજરાતના ટેબ્લોના. ગુજરાતના ટેબ્લોએ પ્રજાસત્તાક પર્વમાં ભાગ લીધો હતો અને દેશના તમામ રાજ્યોમાં તેને પીપલ્સ ચોઇસ કેટેગરીમાં પ્રથમ સ્થાન મળ્યું છે, જેને લઈ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ગુજરાતના ટેબ્લોને લઈને અભિનંદન પાઠવ્યા છે અને તેમણે કહ્યું કે ગુજરાત હંમેશા વિકાસની સાથે આગળ વધી રહ્યું છે. આપને જણાવી દઈએ કે પ્રજાસત્તાક પર્વમાં દેશના તમામ રાજ્યોના ટેબ્લો છે તે કર્તવ્ય પથ ઉપર નીકળે છે અને પોતાના રાજ્યની વિકાસની સાંસ્કૃતિક ઝાંખીઓ દર્શાવે છે અને તેમાં આ વખતે ગુજરાત તરફથી ધોરડો, એટલે કે જે ધોરડોને ડેવલપ કરવામાં આવી રહ્યું છે કચ્છ, તેને લઈને તેની ઝાંખી પ્રસ્તુત કરવામાં આવી હતી. ત્યારબાદ આને લઈને વોટિંગ થાય છે અને તેમાં ગુજરાતીઓએ મોટા પ્રમાણમાં વોટિંગ કરતા ગુજરાતના ટેબ્લોને પ્રથમ સ્થાન મળ્યું છે. આપને જણાવી દઈએ કે આના પાછલા વર્ષે પણ ગુજરાતના ટેબ્લોએ પ્રથમ સ્થાન મેળવ્યું હતું અને સતત બીજા વર્ષે પણ તેમણે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે.